United Noble Human Right Committee Navsari ના સભ્યો દ્વારા આજે ગણેશ વિસર્જન પ્રસંગે પોલીસ પ્રશાસન સાથે રહીને કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ખડે પગે સેવા આપી હતી. માનવ અધિકાર કમિટી Navsari દ્વારા આજરોજ પોલીસ પ્રશાસન સાથે રહીને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેના માટે 11 વાગ્યે ગાંધી બાપુની પ્રતિમા પાસે તમામ માનવ અધિકાર કમિટીના મેમ્બરો એકત્ર થઈ અને પોતપોતાની જવાબદારીઓ લઈ પોતાને આપવામાં આવેલા ઓવારા પર જવા રવાના થયા હતા. જો કે માનવ અધિકારમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ છે, ત્યારે તેઓ પણ ખૂબ જ ખંતથી કામગીરી કરી રહી છે. ત્યારે માનવ અધિકારના સભ્યોની જો વાત કરવામાં આવે તો મહિલાઓ 12થી વધુ અને પુરુષો 50થી વધુ જોડાયા હતા. તમામને ઓવારાની તેમજ મુખ્ય માર્ગ પર ટ્રાફિક ન થાય તેને લઈને પોતપોતાની જવાબદારી પ્રમુખ દ્વારા સોંપવામાં આવી હતી. ગણેશ વિસર્જન પ્રસંગે હ્યુમન રાઇટ કમિશન કમિટીના સભ્યો દ્વારા દિવસ દરમિયાન ખંતપૂર્વક પોલીસ પ્રશાસન સાથે રહી પોતપોતાની જવાબદારીઓ સંભાળી હતી.
આજરોજ 17 તારીખ Navsari જિલ્લામાં ગણેશ વિસર્જન નિમિત્તે અમારી team United Noble Human Rights Committee દ્વારા Navsari ના લગભગ ચાર ઓવારા આવે છે, જલાલપોર, ગ્રામ્ય, ધારાગીરી અને વેરાવળ ખાતે જે પોલીસ પ્રશાસન સેવા ભજવે છે, એમની જોડે અમારી હ્યુમન રાઇટ્સની ટીમ પણ એમને સેવાર્થે અને ગણપતિ વિસર્જનમાં લાભાર્થે કોઈ બી જગ્યાએ એરિયા વાઇઝ અમે સેવા અર્થે માણસો મૂક્યા છે અને પોલીસ પ્રશાસન પર સારી સેવા મળે એવી શુભકામના સાથે.
Bureau report, NTC News, Navsari.